તાજેતરમાં વડોદરા શહેરમાં હત્યાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગોરવા વિસ્તારમાં એક પતિએ તેની પત્નીની હત્યા કરી હતી. ત્યારે હવે આરોપી પતિને પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી વિગતો અનુસાર મોઇન ખાન પઠાણ તેની જ પત્ની નિશાર બાનુને લોખંડનો તવો માથામાં મારી મોતને ઘાટ ઉતારી હતી અને હત્યા કરી ફરાર થઈ ગયો હતો. મહત્વનું છે કે આરોપી મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જોકે પત્ની પર હુમલો કર્યા બાદ મોઇન ઉત્તર પ્રદેશ તરફ ફરાર થઈ ગયો હતો, પરંતુ સારવાર દરમિયાન પત્નીનું મોત નીપજ્યું હોવાની જાણ થતાં હત્યારો પતિ પરત વડોદરા આવ્યો હતો. ત્યારે આરોપી મોઇન જવાહરનગર બોરિયા તળાવ પાસે ફરતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેને લઈને ગોરવા પોલીસે હત્યારા પતિ મોઇનને બોરિયા તળાવ પાસેથી દબોચ્યો છે. આ મામલે થયેલી ફરિયાદ અનુસાર આરોપી વારંવાર પત્ની પાસે દહેજની માંગણી કરતો હતો અને હપ્તેથી લીધેલી બાઇકના હપ્તાના પૈસા પત્ની પિયરમાંથી ન લાવતા મારઝૂડ કરી હતી. ત્યારે પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી છે.
હા, ગઈ પહેલી જુલાઈના સાંજના સાત વાગ્યા પછી એક ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા એકસો ત્રણ કૌંસમાં એક મુજબ ગુનો દાખલ થયેલ છે. સમગ્ર બનાવ જોતા મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાઇલ અશરફ પઠાણના દીકરી નાસિર બાનુના મેરેજ મોઇન ખાન ભૂરે ખાન પઠાણ સાથે કરેલા હતા. આ નાસિર બાનુ અને ભૂરે ખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતી હતી. જે અનુસંધાને તારીખ સત્યાવીસના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલો હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને પહેલી તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.